નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે અર્બન હેલ્થ સેન્ટર 1માં મેડિકલ કેમ્પ યોજાયો. ધારાસભ્યએ ડાયાલિસિસ સેન્ટરની મુલાકાત લીધી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે તેમના દ્રઢ નેતૃત્વ હેઠળ સ્વસ્થ નારી સશક્ત પરિવારના રાષ્ટ્રીય સ્તરીય મહાઅભિયાન અંતર્ગત ધોળકા અર્બન હેલ્થ સેન્ટર ખાતે આજરોજ આયોજિત સર્વરોગ નિદાન કેમ્પમાં ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આ અવસરે ઉપલબ્ધ વિવિધ મેડિકલ સેવાઓનો લાભ લેવા આવેલ માતા બહેનો સાથે સંવાદ કરી આરોગ્ય જાગૃતિ માટે માર્ગદર્શન આપ્યું હતું, તેમજ જરૂરિયાતમંદ દર્દીઓને પોષણયુક્ત કીટનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન તેમણે ડાયાલિસિસ માટે ચાલતા A1 કેન્દ્ર ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓની મુલાકાત લીધી હતી. આ કેન્દ્ર ખાતે દર્દીઓને મફત સારવાર પૂરી પાડવામાં આવી છે. આજુબાજુના તાલુકાઓ અને જિલ્લામાંથી પણ દર્દીઓ સારવાર અર્થે અહીં આવે છે. આ કાર્યક્રમમાં ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, ધોળકા શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, મહામંત્રી લાભુભાઈ રાણા, મેહુલભાઈ રામી, જેડી પટેલ, મ્યુનિસિપલ કાઉન્સિલરો, પીએચસીના ડોક્ટરો અને તેમની ટીમ તથા આરોગ્ય લાભ માટે પધારેલા પ્રજાજનો હાજર હતા. આ મેડિકલ કેમ્પમાં ડોક્ટર રાકેશ મહેતા, તાલુકા હેલ્થ ઓફિસર ધોળકા, ઉપરાંત doctor Mushahid Vora, urban health officer UPHC 1 Dholka, doctor Diya Thakkar, urban health officer UPHC 2 Dholka, doctor Mehul Kapadia, gynaec, doctor Sachin Mewada, બાળરોગ નિષ્ણાંત તબીબ અને ડોક્ટર દિવાયમ પુરાણી, મેડિકલ ઓફિસર મફલીપુરે પોતાની સેવાઓ આપી હતી.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.